રે જીલણ તારા પાણી મને ખાર ખાર લાગે, મન હોપ જેવા લાગે. દાદા મુજ વેરી, દાદા મુજ વેરી, મને દારૂડિયાને દીધી, મારી ખબરિયું ન લીધી. મને દારૂડિયાને દીધી, મારી ખબરિયું ન લીધી.
ભાઈ, શું બૂમો મારે તું? હા, આખા ગામમાં મને વગો.
છોકરાને મજા આવે એવું હતું કા?
અલ્યા કહું છું, આ દારૂ પીવો તો તમારા હાથે જ તમે વબાવો છો, હે?
અડધા છોકરાને જોવા મળ્યું.
એમાં મારું ક્યાં નામ લેવું?
અરે પણ કોઈ કહેતું નહીં, તું આખા ગામમાં ક્યાં
કહું છું, આ ત્રણ ત્રણ સોડિયું થઈ, આ એને કેમ ભણાવી ગણાવી? આ હું એકલી કામ કરી કરીને થાકી ગઈ છું. અને
તે આખો મલક દાડીએ જાય હે, તું જા અને ભણ ભણાઈ કરાઈ જા.
અલ્યા કહું છું, નિશાળમાંથી ફી ભરવાના પૈસા નથી, તે આ છોકરાઓના દાખલા આપી દીધા સોડિયુંના.
એટલે હું ક્યાં દાખલા વગાડવા ના પાડું? વગાય દાખલા વગાય, હું ના પાડું
અલ્યા દાખલા નહીં, દાખલા એટલે કે સર્ટી આપી દીધું.
તાણ તો એવું કે ને દાખલા દાખલા કરે છે.
આ દારૂડિયાના દાખલામાં ને દાખલામાં ખબર ન પડે. લે, આ સોડિયન ભણાવવાનું નહીં હે. આ મારી જિંદગી તો બગડી હે દારૂડિયાના. હું મારા બાપાએ વળાવી મને, આ ઓછું ભણીને એમાં આવું થયું.
એટલે આ તાર બાપાએ જિંદગી મારી બગાડી હે, તને આપી દીધી હોત ને તો મને શાંતિથી પીવા દે.
લે, આ તો રોજ તો મારી પાસેથી મારી મારીને પૈસા લઈ જાઓ છો હે. આ ઈ ઓછું
લાય પૈસા લેવા જ આવ્યો હતા ને, પીવા જવું હો, પીવા ક્યાં મળે?
મારી પાસે નથી પૈસા. આ સોડિયન મારે ફી ભરવાની. આ તમે સમજતા જ નથી. આ કહું છું, આ લીવર ખરાબ થઈ જશે.
ક્યાંય વ્હીલ ખરાબ ન થઈ જાય, જે ગાડીઓ પડી બધા વ્હીલ હારા.
ગાડીઓના વ્હીલ નહીં, આ લીવર ખરાબ થઈ જશે.
લીવર તો એવું કે ને
હા, આ તમે દારૂ પીવો છો ને કાંઈ વ્હીલમાં લીવરમાં કાંઈ ખબર નથી પડતી તમને.
બધી ખબર પડે, તને નહીં પડતી.
અરે કહું છું, આ જો આ હું દાડીએ જાઉં ને તો અહીંયા છે ને આ એમને ખબર પડી ગઈ કે આ તમે દારૂ પીઓ.
લાય પૈસા પૈસા
અહીંયા બધા મારા નામ લે છે કે તમારે પૈસા જોતા હોય ને તો તમારે મારું કીધું કરવું પડશે. આ મારી કાંઈ ઇજ્જત નથી રહી. આ જાતીય સતામણી થાય છે આ તમારા લીધે.
એવું
અને આપણી દીકરી છે ને આ ઓલી કુસુમ, એને એને મેં કાલ જોયું, ઓલા ભાઈ છે ને તમારી હારે દારૂ પીવા આવે છે, એને આઈસ્ક્રીમ ખવડાવવાનું કહી એને આમ લઈ જતા હતા. એ તો સારું થયું એ આવી પાછી મને કીધું કે મમ્મી અલે પોપટ ભાઈબંધ છે ને.
ના પણ એ બધું
અલ્યા શું બધું પેલા વાત તો સાંભળો હે.
હા હા ભૂલું જ છું, બોલ.
આપણી દીકરીને આ શેડતી કરે, કોઈ કેવા અર્થે એને આમ અડતા હોય એ તો સારું થોડી થોડી હોશિયાર છે. મને કીધું કે આઈસ્ક્રીમ ખાવાનું બાને તમારા ભાઈબંધ આમ આમ એમ કરતા હતા. આ સોડીઓને બધું સમજાવવું પડે અત્યારે કે માણસ આપણને કઈ રીતે અડે છે, શું કરે છે, આ બધું સમજવું પડે અત્યારે સોડીઓને. અને તમને કાંઈ ચિંતા જ નથી.
એટલે આ બધું ચિંતા.
હા
લા, તમે કે કેમ ઝઘડો થાય રોજ રોજ?
હવે ભાઈ તમારા ગામની તમારા ઘરની પંચાયત કરજો,
હા,
એ બા, આ હું શેઠને જ બોલાવી લાવું.
અમારા ઘરની ના કરજો. અમને બી શાંતિ શાંતિથી રવા દો બી.
આ તે રોને આ લોકોના ઘર ઉપર તમે લોકોનો ભાવ બધા ગામનો
આ તમારા સંસારથી આડોશી પાડોશી તકલીફ પડે.
તમે ઘેર જ લડો ને, આખું ગામ જોવા ભેગું કર્યું છે.
હા,
તે ઘરે જ લડવી છે ને તાણ. આ તો આ ઘર જ છે મારું.
પાછા કે છે કે ઘેર હા, હું મારા શેઠને જ બોલાવી લાવું છું, પછી તમને દંડાવા.
એમ બોલાઈ લાવો, જાઓ.
હા હા, જો જો, હા હા, બોલાવી લાવું, બોલાવી લાવું.
મારે શેઠ ને કઈ શીંગડા નહીં માથે, બોલાઈ લે જા.
તમે સમજો, આ શું કહું છું, આ સોડિયુંને ભણાવવા ગણાવવાની હોય, આ એમની ઉંમર છે, આ તમારા લીધે સોડીનું જીવતર બગડશે. હા
આ બે દંડા મારો ને બે લાખ.
મારા લીધે બગડે.
હા, તો
આયા મોટા સાહેબ ને બોલાયા છે.
હા
જ્યાં હોય નરા
એ ભાઈ,
સાહેબ, આ મને રોજ હેરાન કરે, દારૂ પીને મારે, પૈસા લઈ લે. આ મારે કોને કેવું?
અરે ભાઈ, કઈ ખબર પડે છે કે નહીં?
શું બધી ખબર પડે.
ના ના, આ દારૂ કેમ પીએ છે?
એ તો મજા આવે.
હા, અલ્યા,
અલ્યા, આમાં શેની મજા? આ તમારી મજા કેટલી સજા બની ગઈ આપણી માટે.
એ હવે કરંટ આવે, કરંટ.
કેટલી વાર તો મને એમ થાય કે હું આ મરી જાઉં, પણ આ સોડીનું સામું જોઈને મારે જીવવું પડે.
સાંભળ ભાઈ, સાંભળ, આ તું દારૂ પીએ ને એમાં તારો આખો પરિવાર છે ને વેર વિખેર થઈ જશે.
હા બોલો.
અલ્યા કહું છું, તારું જીવન ખરાબ થઈ ગયું છે આખું. અને આ બેનને તું હેરાન કરે છે ને, આ કીધું આણે કે તું મારઝૂડ કરે છે, સાચી વાત છે?
હા સાચી વાત.
હા ભાઈ, કે સાચી વાત.
એટલે બોલાઈ જશે.
અલ્યા હા, મારઝૂડ કરે છે, અત્યાચાર કરે છે ને, ખાલી એકસો એક્યાસી પર ફોન કરશે ને અભયમ ઉપર,
હા
હા
એકસો એક્યાસી.
હા, પોલીસ આવશે, તને પકડી જશે.
હા.
એવું.
હા, બોલો.